દૂષિત પાણીની ફરિયાદથી વિપરીત ડેપ્યુટી કમિશનરનો દાવો. પાણી પીવાના પાણી સાથે ગટરનું પાણી મિશ્રિત ન થતું હોવાનો રમ્યા ભટ્ટે દાવો કર્યો. ABP Asmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં રમ્યા ભટ્ટનો દાવો, દુધેશ્વર વોટર વર્ક્સમાં માટી આવી જવાથી આ સમસ્યા ઊભી થઈ છે. માટીનું પ્રમાણ વધી જતા પાણી માત્રાથી વધુ ડહોળું આવી રહ્યું છે. હાલમાં ફિલ્ટરેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનું ડેપ્યુટી કમિશનરે કહ્યું. એક તરફ સ્થાનિકો દાવો કરી રહ્યા છે કે દૂષિત પાણી આવી રહ્યું છે, પીવાના પાણી સાથે દૂષિત પાણી ભળી રહ્યું છે, જેના કારણે ડહોળું પાણી સ્થાનિકોને મળી રહ્યું છે. બીજી તરફ ડેપ્યુટી કમિશનરનું કહેવું છે કે માટીનું પ્રમાણ વધી જતા પાણી ડહોળું આવી રહ્યું છે, તેના ફિલ્ટરેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પાણી સાથે ગટરનું પાણી મિશ્રિત ન થતું હોવાનો રમ્યા ભટ્ટે દાવો કર્યો. ABP Asmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં રમ્યા ભટ્ટનો દાવો, દુધેશ્વર વોટર વર્ક્સમાં માટી આવી જવાથી આ સમસ્યા ઊભી થઈ છે. માટીનું પ્રમાણ વધી જતા પાણી માત્રાથી વધુ ડહોળું આવી રહ્યું છે. હાલમાં ફિલ્ટરેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનું ડેપ્યુટી કમિશનરે કહ્યું. એક તરફ સ્થાનિકો દાવો કરી રહ્યા છે કે દૂષિત પાણી આવી રહ્યું છે, પીવાના પાણી સાથે દૂષિત પાણી ભળી રહ્યું છે, જેના કારણે ડહોળું પાણી સ્થાનિકોને મળી રહ્યું છે. બીજી તરફ ડેપ્યુટી કમિશનરનું કહેવું છે કે માટીનું પ્રમાણ વધી જતા પાણી ડહોળું આવી રહ્યું છે, તેના ફિલ્ટરેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.